આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Isanpur Suryanagar police ચોકી અને બાજુમાં આવેલ ડીવાઈડર બંને ભયજનક, અવારનવાર ત્યાં ગંભીર અકસ્માતો સર્જાય છે. ઈસનપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અને ચંડોળા તળાવ ઘોડાસર ફીટર કેનાલની વચ્ચે આવેલ સૂર્યનગર પોલીસ ચોકી અને તેની બાજુમાં આવેલ ડીવાઈડર બંને ભયજનક હોવાથી અવારનવાર ત્યાં ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આજે સવારે 6 મે 2024ના રોજ વહેલી સવારે એક પરિવાર સાથે ઇકો ગાડીના ડીવાઈડર ઉપર ચડી જવાથી ત્યાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કોઈ વ્યક્તિને ઈજાની માહિતી નથી મળેલ, પરંતુ ઇકો ગાડીના ડાબી બાજુના ટાયરના ભાગમાં મોટું નુકસાન થયેલ વિડીયો દ્વારા જાણવા મળ્યું છે. આ જગ્યાએથી અવારનવાર ગંભીર અકસ્માતો થાય છે. ભૂતકાળમાં પણ અનેક જીવલેણ અકસ્માતો થયેલા હોવાનું સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું. જો ડીવાઈડર બિનજરૂરી હોય તો તેને કાઢી નાખવામાં આવે અને રસ્તાની વચ્ચે નડતરરૂપ સૂર્યનગર પોલીસ ચોકીને અમૂલ પાર્લરની બાજુમાં આવેલ નવા બસ સ્ટેન્ડની પાછળ કેનાલના બગીચામાં ખસેડી દેવામાં આવે તો સૂર્યનગર પોલીસ ચોકી અને ઘોડાસર ફીટર કેનાલના બગીચામાં ખસેડવામાં આવે તો બગીચામાં ચાલતી અનેક અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર પણ પોલીસની નજર અને નિયંત્રણ રહી શકે. આવનાર સમયમાં ગુજરાતના ગૃહ વિભાગ મંત્રી, લોકસભાના સાંસદશ્રી, મણિનગર વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ, મણિનગર અને ઈસનપુરના કોર્પોરેટર, એએમસીના મ્યુનિસિપલ કમિશનર શ્રી, ગુજરાત પોલીસ વિભાગના વડા, અમદાવાદ શહેરના પોલીસ કમિશનર તથા અમદાવાદ ટ્રાફિક વિભાગના ઉચ્ચ અધિકારીઓ શ્રી સહિત વિસ્તારના અગ્રણીને આ બાબતની ખાસ નોંધ લેવા અવારનવાર સમયમાં ઉપરોક્ત બાબતે કાર્યવાહી કહે તેવી માંગ સ્થાનિક રહીશોએ કરી છે. Star News Gujarati Live, Ahmedabad.